શિયાળાની શરૂઆત થતાં જ કચેરીઓ આગવું સ્થાન પ્રાપ્ત કરે છે. ગોધરાના ટીમ્બારોડ ખાતે યાદગાર કચેરિયું નામની શોપ આવેલી છે. અહીંનું કચેરિયું મધ્ય ગુજરાત સહિત ગુજરાતના ખૂણે ખૂણે સુધી ફેમસ છે. શિયાળામાં કચેરિયું સ્વાસ્થ્ય માટે એનર્જી બુસ્ટર માનવામાં આવે છે. શિયાળાની શરૂઆત થતાં અનેક દુકાનો કચેરિયાની શરૂઆત શરૂ કરે છે. ગરમ મસાલાવાળું કચેરિયું સ્વાસ્થ્ય માટે ગુણકારી હોવાથી લોકો મોટી સંખ્યામાં અલગ અલગ બનાવટના કચેરિયાની ખરીદી કરતા હોય છે. આ કચેરિયું બનાવવા ગોળ અને તલની યોગ્ય માત્રામાં એકત્રિત કરી તૈયાર કરાય છે અને પછી તેમાં ડ્રાયફ્રૂટ તેમજ ગરમ તેજાના ઉમેરવામાં આવે છે. આમ શિયાળામાં કચેરિયું આરોગવાથી શિયાળામાં કફ પિત્તના પ્રોબ્લેમ સાથે એનર્જીમાં વધારો થાય છે. આથી તેની માંગ પણ વધી છે અને ગોધરાના કચેરિયા એ મધ્ય ગુજરાતના ખૂણે ખૂણે આગવી ઓળખ પણ ઊભી થઈ છે, જેથી તેનું શિયાળામાં ધૂમ વેચાણ થતું હોય છે.
શિયાળામાં કચેરીની માંગ બહુ સારા પ્રમાણમાં હોય છે. આ કચેરીયું તમારે અમે ત્રણથી ચાર જાતનું અહીંયા બનાવીએ છીએ. એક સાદું બનાવીએ છીએ, એક રજવાડી કચેરીયું છે, એક સ્પેશિયલ કાળા તલનું કચેરિયું છે, એક વસાણા કચેરિયું બનાવીએ છીએ. ને આ કચેરિયું છે ને તમારે બધાને પરવડે ને એ રીતના અમારા ભાવ હોય છે. કચેરિયાનો ભાવ તમારે બસો ચાલીસથી લઈને બસો એંસી ત્રણસો સુધીનો હોય છે. ને આ કચેરિયું દરેક નાના માણસને પોસાય એ રીતના બને છે ને ઘણું હેલ્થ હેલ્થ માટે ઘણું સારું છે. સૌથી વધારે માંગ એની ડિસેમ્બર મહિનામાં હોય છે, જ્યારે પુષ્કળ ઠંડી પડે છે ત્યારે લોકો છે ને એને વસાણા તરીકે ખાય છે.